ગુજરાત રાજ્યમાં યોગાભ્યાસ થકી નાગરિકોને નિરોગી બનાવવાના નવતર અભિગમ સાથે સૌ પ્રથમવાર ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત તારીખ છ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા દ્વારા આજરોજ પાલિકા વિસ્તારમાં ત્રીસ વોર્ડ કક્ષાએ સવારે આઠ વાગે સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
હેલો સુરતીસ, કેમ છો? આખા ગુજરાતમાં અભૂતપૂર્વ સૂર્ય નમસ્કારની સ્પર્ધા વિશ્વમાં પ્રથમવાર ચાલી રહી છે. નવ વર્ષથી એકતાલીસ વર્ષના ઉંમરના બધા માટે કોમ્પિટિશન ચાલી રહી છે. પહેલી જાન્યુઆરીએ ન્યૂ યરની સવારે બધા ભેગા મળીને સૂર્ય નમસ્કાર કરશે. સૂર્ય નમસ્કાર તો એક બહાનું છે. સૂર્ય નમસ્કારની સ્પર્ધા ડિપ્રેશન, ટેન્શન જેવા અનેક રોગોને હરાવવા માટેની છે. આજે આપણે આવ્યા છે રાંદેર ઝોનમાં, જ્યાં અલગ અલગ કેટેગરીની સ્પર્ધા ચાલી રહી છે. તો ચાલો, આ સ્પર્ધાનું શું મહત્ત્વ છે તે આપણે જાણીએ.
ઓમ, મારું નામ મયુરી મિસ્ત્રી છે. હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાંથી આવી છું અને અમે અને અમારી ટીમ, આખી ટીમ અત્યારે વર્ક કરી રહી છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં સૂર્ય નમસ્કારનું. અને આમાં ફૂલ જોશથી અને છોકરાઓ ફૂલ એનર્જી સાથે બધા પાર્ટ લઈ રહ્યા છે અને ઇનામ પણ રાખવામાં આવ્યું છે. અને છો દરેકને એક જાગૃતતા છે કે કે સૂર્ય નમસ્કાર આપણે કરવાથી બોડીને દરેક બેનિફિટ મળે છે. દરેક તમે જેટલા ગણો એટલા ઓછા છે કે કેટલા બેનિફિટ છે એના, તો દરેક વસ્તુ મળે છે સૂર્ય નમસ્કારથી. અને એ જાગૃતતા લાવવા માટે અને દરેક રોજ સૂર્ય નમસ્કાર કરે અને એ બધી જાગૃતતા લાવવા માટે આપણે અહીંયા આગળ ભેગા થયા છે અને આ વસ્તુને પ્રોગ્રામ બનાવવામાં આવ્યો છે.
ઓમ નમસ્તે, હું અનિતા શશિકાંત ચાપાનેરી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ યોગ કોચ છું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સૂર્ય નમસ્કારનું અહીં આયોજન કરવામાં આવ્યું છે. સૂર્ય નમસ્કાર દ્વારા લોકોને જાગૃત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન થયું છે. આ કાર્યક્રમમાં નવથી અઢાર, ઓગણીસથી ચાલીસ અને ચાલીસથી પ્લસ એ રીતે ત્રણ જૂથમાં સ્પર્ધા યોજવામાં આવી છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ફ્રી યોગ ક્લાસ પણ ચલાવવામાં આવે છે. એનો હેતુ મૂળ એ છે કે ઘર ઘર સુધી અને જન જન સુધી યોગ પહોંચે અને સૂર્ય નમસ્કાર દ્વારા બાળકો પણ આ સ્પર્ધામાં જોડાય અને આગળ જતાં બાળકો પણ યોગ પ્રત્યે આગળ વધે, એ હેતુથી આજે સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ વિહા છે. હું પાંચમા ધોરણમાં ભણું છું. હું ટેકરાવાળામાં ભણું છું.
એસએજી દ્વારા સૂર્ય નમસ્કાર કોમ કોમ્પિટિશન રાખવામાં આવી છે. એમાં ભાગ લઈને મને ખૂબ જ સારું લાગ્યું છે ને અમે હું મારું સિલેક્શન થયું છે.